Hello guys, good morning, સ્વાગત છે તમારું અમારા ફરી એક નવા વ્લોગમાં. તમે થંબનેલમાં જોઈએ એ પ્રમાણે આપણે આજ જે તાઉ તે વાવાઝોડું સત્તર મે બે હજાર એકવીસ આવ્યું હતું, આપણે ગુજરાતમાં ટકરાયું હતું. તો એ આ વાડી વિસ્તારમાં હું નુકસાન થયું હતું એ બધું મારી પાસે ફોટા અને વિડીયો ની પીડ્યું છે, તો આજ હું તમને એ દેખાડું. બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને આજ એ બધું મારી પાસે ફોટાને પીડ્યું છે હું તમને દેખાડું. તો હાલો આપણે ફટાફટ ચાલુ કરીએ. વાવાઝોડું નહોતું આવ્યું એ પહેલાં જે દિવસે પવન હતો ને તઈ હું આવ્યો હતો વાડીમાં, અને તઈ કેરી અમારે બહુ ઝાઝી પડી ગઈ હતી. એ ફોટા છે એ અત્યારે હું તમને દેખાડું હવે. તો આ ફોટા છે ને એ અત્યારે ખાડિયાના ફોટા છે. એ કેરી આમાં જો કેટલી પડેલી છે, એ ચાર ફોટા છે, નીચે નકરી કેરી જ પડી છે. એ પવન બહુ હતો ને એટલે એ પડી ગઈ હતી. ને આ છે ખાડિયાનો ફોટો અહીં નીચે. જો આ જે ફોટો છે ને એ આપણે હોદ પાસે ન્યાનો છે. તો એ પહેલાં આવી કાંક વાડી દેખાતી વાવાઝોડા પહેલાં. અને આ ફોટો જો રિક્ષાનો છે, એ રિક્ષાવાળી ડાળ જ ન પડી. આ તો બીજા તો વાડીના છે. જે સિકુડીની ડાળ હતી ને એ બધી ડાળો પડી ગઈ. જે જે ડાળ હેઠે રિક્ષા પડી હતી ને એ ડાળ ન ભાંગી. અને આમાં જો સિકુડીની હેઠે ઓલું દબાઈ ગઈ હતી, ખાટ ત્યાં હતી બહાર, અત્યારે અંદર છે. આ સિકુડી હાવ ભાંગી ગઈ હતી. અને આ અંદર દાદરાનું છે, એક મોટરનું પાણી આખી રાત આવ્યું હતું. અને આ દરવાજો ને પતરા ને બધું ઉડી ગયું હતું ને તૂટી ગયું હતું. આ પછી ડાળ્યું તો અમે ઢવળી લીધી હતી, ભાંગી ગઈ હતી હાવ સિકુડી. આ હોદવાળી બાજુમાં કલમ છે એ હતી. આ તો મને નથી ખબર ક્યાંનું છે, એ છે તો અમારી વાડીનું, પણ કલમ યાદ નથી. હવે જંગલ જ કરી નાખ્યું હતું. જો આ ગાળો તમને દેખાય છે ને એ ત્યાં અમારે ઓવડી બાજુ ત્યાં મકાનની સામે જ છે. એ ચાર કલમો હતી, અત્યારે બે સુકાઈ ગઈ છે. અત્યારે હવે હું તમને બતાવું, ત્યાં બે કલમો જ છે. જે ઓલી નથી આપણે કુંડા બાંધ્યા એ કલમો. તો હાલો હવે ત્યાં તમને હું બતાવું અત્યારે કેમ છે ને. પહેલાં જો આ પાણી કેટલું ભરાણું ખબર, કેડ્યા કેડ્યા એમાં પાટા મારી મારીને અમે કેરી ઉપર લાવીને વીણી છે, એટલું ભરાણું હતું પાણી. તમને કલમું કહેતો હતો ને, એક આ, એક અહીંયા અને એક અહીંયા હતી, અને એક ઓલ પણ જો ઠૂઠું રહ્યું. આ ઠૂઠું બે, આ બે કલમું સુકાઈ ગઈ હતી ને અહીં હરખ વવાઈ દીધો. આનાથી આમ હતો ગાળો અને ઓલ પણ ખુલ્લું હતું, ત્યાંથી પાણી આવ્યું ને આમાં ભરાણું હતું, એટલે આ કલમું સુકાઈ ગયું, પાણી ભરાણું ને એમાં. આ જો ને હજી ઠૂઠું છે, આ નીકળ્યું નથી. આ એમ થઈ ગઈ છે હવે, ઓલી કઈ સારી થઈ નહીં. એટલે એ લગભગ તો એ પાણી ભરાણું ને એમાં સુકાઈ ગઈ છે. તો હવે આપણે વિડીયો ચાલુ કરી દેવી. તો હવે જો આ વિડીયો ચાલુ કર્યો છે, આ પગથિયાનું છે, આમાં નકરું પાણી જ આખી રાત આવ્યું હતું અને આ વિડીયોમાં અવાજ નથી કાંઈ. આ પીલો ને બધું પડી ગયું હતું, આ બાવણું ને ઈટોડા ને માથાના પતરા બધા ઉડી ગયા હતા. અને ધાબા ઉપર પાંદડા એટલે આવ્યા હતા. ધાબા ઉપરનું છે, પાણી એટલું ભર્યું છે, નકરું પાંદડા ભૂંગળામાં હલવાઈ ગયું હતું, પાણી નીકળે જ નહીં. આ સિકુડીની ઓલી ડાળ રહી ગઈ, નકર એ રિક્ષા પછી અમે પાછળ લઈ લીધી હતી.
નકર રિક્ષા એ ભાંગી જાત. આ બાજુમાં કલમ છે એ સુકાઈ ગઈ છે અત્યારે તો, વાડીનું હાવ ભાંગી નાખી હતી. બીજાની બાજુમાં વાડી છે ત્યાં નવ નાળિયેરી વેચ્યું, એમાં ત્રણ ઊભી રહી, છ પડી ગઈ. સો સો વર્ષ જૂની નાળિયેરી પડી ગઈ. અને આ પાંદડા તો બાજુની વાડીમાં મારી કેરી ઉડી ઉડીને વહી ગઈ હતી. અને મકાનની બે બાજુ નાળિયેરી હતી, એક બાજુની નાળિયેરી પડી ગઈ ને એક તો અત્યારે હજી ઊભી છે. જો આ નાળિયેરી પડી ગઈ હતી, પછી એને કાપી નાખી. અને આ જે કલમ હતી ને એ ધાબ ઉપરથી તમે કેરી તોડી લો ને ત્યાં સાયો રહેતો, એ કલમમાં બાજુમાં હતી. એ બાવણું હાવ પડી ગયું હતું, નકરું પાંદડું જ છે વાડીમાં આખી, હાવ બધું ભાંગી ગયું. સવારે એટલો પવન હતો તોય હજી વહેલો એમ વહેલો થોડોક હતો, પછી ડેમ પડી ગયો હતો. વાવાઝોડાની તારીખ હતી સત્તર તારીખ હતી, પાંચમો મહિનો હતો ને બે હજાર એકવીસમાં આવ્યું હતું વાવાઝોડું. અત્યારે બે હજાર ચોવીસ છે. પહેલાંનું હતું એ ફોટા અને વીડિયો જે વાવાઝોડાનું સવારે શૂટ કરેલું બધું. અને અત્યારે તો એ તો અમે વાડીએ જ રહેતા, એટલે ગામનું મારી પાસે નથી, બીજા પાસે હશે, ઘણા પાસે હજી શૂટ કરેલું ફોટા હશે. પણ એક ફોનમાં ચાર્જિંગ હતું, લાઇટ એવી અહીંયા બે ત્રણ મહિને આવી હતી અને રાતે લાઇટ વહી ગઈ હતી એટલે કાંઈ ચાર્જિંગ એ નહોતું, એક ફોનમાં ચાર્જિંગ હતું. તો તે તો એટલું જ ઉતાર્યું હતું. અત્યારે વિડીયોમાં આમ ને ઘડીક આમ ને એમ થયું હશે, પણ તઈ કાંઈ ખબર નથી કે આપણે વ્લોગ ઉતારશું ને, એટલે નકર તો આ આડા કેમેરાથી જ ઉતારે, પણ આમ ઊભું થયું છે ને કંઈક આડું થયું છે, ફોટા ને બધું એમ હતું. અને હાવ વાડી જંગલ કરી નાખી હતી. ને અત્યારે હું પાછો એ વીડિયો નાખું છું તો એ વચમાં બોલતો તો હું તમને કહેતો જતો એટલે નહીં મજા આવી, એ પાછો હું નાખું છું તો તમે જોઈ લો.
પાછો હું આવ્યો છું અહીં બાજરામાં પાણી વાળવા. અત્યારે બાજરામાં આ બાજુ હજી ડુંડા નથી આવ્યા, હજી આમાં છે પણ કોક કોક છે. બાકી તો ઓલપા તો હજી ઘણાય છે. જો ઓલપા છે હજી હજી ડુંડા આવતા જાય છે બચ્ચે, આવા નાના નાના છે હજી. તો એ તો હવે આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં. બાય.